તલોદ નગરપાલિકા ખાતે સેવા પખવાડિયા અંતર્ગત કાર્યશાળાનું આયોજન. તલોદ નગરપાલિકા ખાતે શહેર ભાજપ દ્વારા જિલ્લા ભાજપ મહામંત્રી મહેન્દ્રસિંહ રહેવરના અધ્યક્ષસ્થાને સેવા પખવાડિયા અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેર ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર, નગરપાલિકા ઉપપ્રમુખ મયુરભાઈ પારેખ, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, અમિતભાઈ ચૌધરી, કાર્યક્રમના ઇન્ચાર્જ એચબી ઝાલા, બેચરસિંહ મકવાણા, પૂર્વ પ્રમુખ રંગુસિંહ સોલંકી તેમજ તલોદ શહેર ભાજપ સંગઠનના સૌ હોદ્દેદારો, નગરપાલિકાના સૌ કોર્પોરેટરો, શક્તિ કેન્દ્રના સંયોજકો, બૂથ પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા ભાજપ મહામંત્રી મહેન્દ્રસિંહ રહેવર દ્વારા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું. શહેર ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર દ્વારા વિવિધ સેવા કાર્યક્રમની રૂપરેખા જણાવવામાં આવી. Report by Dilip Parmar, Talod, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.